ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ શ્રી પરમાત્મને નમઃ. આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌ ગીતા પ્રેમી સાધકોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળશું શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય બીજો, સાંખ્ય યોગ, શ્લોક ક્રમાંક ઓગણપચાસ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તરત પહોંચી શકે. આગળના બે શ્લોક શ્રીમદ ભગવદ્ ગીતાનું હાર્ટ હોય એવી રીતે મુખ્ય શ્લોક છે કે જે આપણા જીભે ચડેલા છે. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન, અને બીજો છે યોગસ્થ કુરુ કર્માણિ સંગં ત્યક્ત્વા ધનંજય. એટલે આ બેમાં શ્રી ભગવાને વર્ણવ્યું છે કે તારો કર્મ કરવામાં જ અધિકાર છે, એના ફળોમાં કદીએ નહીં. અને બીજા એટલે કે અડતાળીસના શ્લોકમાં કીધું છે કે તું આસક્તિ ત્યજીને સિદ્ધિ અને અસિદ્ધિમાં સમબુદ્ધિ રાખીને કર્તવ્ય કર્મ કર, સમત્વ એ જ યોગ છે, આમ કહ્યું છે. હવે આ શ્લોક એટલે કે આપણે ઓગણપચાસમાં શ્લોકમાં સકામ કર્મની અપેક્ષાએ સમબુદ્ધિની શ્રેષ્ઠતા ભગવાન બતાવે છે. તો ચાલો આપણે શ્લોક ક્રમાંક ઓગણપચાસ જોઈ લઈએ. દૂરેણ હ્યવરં કર્મ બુદ્ધિયોગાદ્ધનંજય બુદ્ધૌ શરણમન્વિચ્છ કૃપણાઃ ફલહેતવઃ. અર્થ જાણી લઈએ. શ્રી ભગવાન કહે છે, આ સમત્વરૂપ બુદ્ધિયોગ કરતાં સકામ કર્મ ઘણું જ નીચલી કક્ષાનું છે. માટે હે ધનંજય, તું સમબુદ્ધિમાં જ રક્ષણનો ઉપાય શોધ, અર્થાત બુદ્ધિયોગનો જ આશરો લે, કેમ કે ફળનો હેતુ બનનાર અર્થાત ફલાપેક્ષી જનો દયાને પાત્ર જ છે. અહીં શ્રી ભગવાન કહે છે બુદ્ધિયોગાત એટલે કે બુદ્ધિયોગ, ક્ષમતા એના કરતાં એમ. કર્મ એટલે સકામ કર્મ, દૂરેણ એટલે દૂરથી જ, અવરમ એટલે કે નીચલી કક્ષાનું છે. શ્રી રામસુખદાસજી સાધક સંજીવનીમાં વર્ણન કરે છે કે કર્મ પણ ઉત્પન્ન અને નષ્ટ થઈ જાય છે તથા તે કર્મોના ફળનો પણ સંયોગ અને વિયોગ થાય છે, પરંતુ યોગ એટલે ક્ષમતા નિત્ય છે, તેનો કદી વિયોગ થતો નથી અને તેમાં કોઈ વિકૃતિ પણ આવતી નથી. આથી સમતાની અપેક્ષાએ સકામ કર્મ અત્યંત નીચલી કક્ષાનું છે. સઘળા કર્મોમાં સમતા જ શ્રેષ્ઠ છે. સમતા વિના તો તમામ જીવો કર્મ કરતા જ રહે છે, છતાં તે કર્મોના પરિણામમાં જન્મતા અને મરતા અને દુઃખ ભોગવતા રહે છે. સમત્વ રાખ્યા વિના કર્મોમાં ઉદ્ધાર કરવાની તાકાત નથી. કર્મોમાં સમતા એ જ કુશળતા છે. જો કર્મોમાં સમતા નહીં રહે તો શરીરમાં અહંતા અને મમતા થઈ જશે અને શરીરમાં અહંતા અને મમતા હોવી એ જ પશુબુદ્ધિ છે. ભાગવતમાં સુખદેવજીએ રાજા પરીક્ષિતને કહ્યું છે કે ત્વમ તુ રાજન મરિષ્યેતિ પશુબુદ્ધિમિમામ જહિ. એટલે કે એનો અર્થ એ છે કે રે રાજન, હવે તમે આ પશુબુદ્ધિ છોડી દો કે હું મરી જઈશ. અહીં શ્રી ભગવાન દૂરેણ એમ કહેવાનો અર્થ એ છે કે જેવી રીતે પ્રકાશ અને અંધકાર કદી સમકક્ષ નથી હોઈ શકતા, કાં પ્રકાશ હોય છે કાં અંધકાર હોય છે. એવી જ રીતે બુદ્ધિયોગ અને સકામ કર્મ પણ કદી સમકક્ષ નથી હોતા. આ બંનેમાં રાત દિવસ જેટલું મોટું અંતર છે. શેમાં? બુદ્ધિયોગ અને સકામ કર્મમાં. કારણ કે બુદ્ધિયોગ તો પરમાત્માની પ્રાપ્તિ કરવાવાળો છે અને સકામ કર્મ જન્મ મરણ આપવાવાળું છે. આગળ શ્રી ભગવાન કહે છે બુદ્ધો શરણ મન્વિચ્છ, એટલે કે તું બુદ્ધિનું શરણ લે. એટલે કે બુદ્ધિ એટલે ક્ષમતા. ક્ષમતામાં નિરંતર સ્થિર રહેવું એ જ એનું શરણ લેવું છે. ક્ષમતા એટલે કે આપણું કાર્ય સફળ થાય કે નિષ્ફળ જાય, કે પછી માન મળે કે અપમાન મળે, કર્મ કરવાનું ફળ અનુકૂળ મળે કે પ્રતિકૂળ મળે, પ્રશંસા કે નિંદા, આદર નિરાદર, જે પણ મળે, સિદ્ધિ અસિદ્ધિ, એમાં સમાન રહેવું એને સમત્વ શ્રી ભગવાને આગળના શ્લોકમાં કહ્યું છે. કૃપણા ફલહેતવઃ, કર્મોના ફળની ઈચ્છાવાળા બનવું એ તે નીચલી કક્ષાનું કર્મ છે. કર્મ, કર્મફળ, કર્મ સામગ્રી અને શરીર વગેરે કરણોની સાથે પોતાનો સંબંધ જોડી દેવો એને જ કર્મફળનો હેતુ બનવું કહે છે. આથી ભગવાને સુડતાળીસમા શ્લોકમાં મા કર્મફળ હેતુર્ભૂર કહીને કર્મોના ફળની ઈચ્છાવાળા બનવાનો નિષેધ કર્યો છે. કર્મ અને કર્મફળનો વિભાગ અલગ છે તથા એ બંનેથી રહિત જે નિત્ય તત્વ છે તેનો વિભાગ છે એ પણ અલગ છે. તે નિત્ય તત્વ અનિત્ય કર્મફળનું આશ્રિત બની જાય છે.
એને જ શ્રી ભગવાને નીચલી કક્ષાનું કર્મ કહ્યું છે. સમતા પરમાત્મ તત્વની પ્રાપ્તિ કરાવનારી છે, પરંતુ સકામ કર્મ જન્મ મરણ આપવાવાળા છે. તેથી સાધકે સમતાનો જ આશરો લેવો જોઈએ. આમ શ્રી ભગવાન કહે છે. સમત્વ કેળવવાથી એ મનુષ્ય કૃતકૃત્ય અને જ્ઞાત જ્ઞાતવ્ય, એટલે કે જાણવા યોગ્ય જેણે જાણી લીધું છે તે, અને પ્રાપ્ત પ્રાપ્તવ્ય, એટલે કે પ્રાપ્ત કરવા યોગ્ય જેણે પ્રાપ્ત કરી લીધું છે તે, આવો થઈ જશે. પરંતુ જે સકામ ભાવથી, એટલે કે પોતાના માટે કર્મ કરે છે તે હંમેશા લાચાર અને પરાધીન જ બની રહે છે. ધ્યાન યોગમાં મનનું અને કર્મયોગમાં બુદ્ધિનું મહત્ત્વ છે. મનનો નિરોધ નિરંતર થતો નથી, પણ ક્યારેક ક્યારેક અને એકાંત હોય ત્યારે થાય છે. પરંતુ નિશ્ચયાત્મિકા બુદ્ધિ અર્થાત બુદ્ધિનો નિશ્ચય નિરંતર રહે છે. જે બુદ્ધિના આશ્રયની વાત બતાવી, હવે પછીના શ્લોકમાં બુદ્ધિના આશ્રયનું ફળ શું છે તે બતાવશે. તો એ શ્લોક આપણે આવતીકાલે જોઈશું. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ શરણમ મમ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ શરણમ મમ. સર્વેને ભાવથી જય શ્રી કૃષ્ણ.